ઓહો, પાણી હારું પાડીએ પાવાની છે અને હારું આ ડોશી કોઈ કરતી નહીં ભાઈ, આખો દાડો હુઈ રહે છે. અને મારે આ બે પાડી પાવાની છે. એક બાજુ ખેતરમાં મજૂર કર્યો છે, તે ખેતરમાં નાસ્તો લઈને જવું પડશે, પોણીએ લઈને જવું પડશે. અને મારે તો જે બાજુ જવું, મને જવા દે તો પાડી પહેલા પૈયા આવે પોણી. આ પાડી મારા વગર કોણ પોણી પાય પાડી ને? હે હા ખા, તું ચમ તું ઉતાવળ કરી છે? તને પાઉં છું. હા હેડ પાણી પીવા હેડ. હાય હાય પીરે કે તું ચમ આમ કરે છે? તને પાવાનું છે. અચ્છા અટકે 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 અટકા જાય હેડ, હાજ પાણી પાવા લઈ હેડ.
જીવનભાઈ, પાણી ચોથી લાવો છો?
આમ હેડ પાણી પીવા હેડ. તારી માં તો મરી ગઈ પણ હું છું ને, હું બેઠો છું ને, તમે એવી હાથવું ને ભાઈ બરો પાણી પીવા દે, માર માર ના કર, લે પી પાણી પી.
હેડો હું હેડો.
તારી માં તો મરી ગઈ છે પણ હું બેઠો છું, તું ગભરાય નહીં, તારી સેવા હું કરો.
ઓ
એ જો ચેવું પાણી પીવા પૈસા
હો ઓ ધરીને પડી
ભાઈ
પીવા છે ને.
દો.
હા હા,
જીવનભાઈ, આ હાથી બાથી રાખતા હોય તો
આથી તો આ પૈસા રાખ્યો છે ને
તો તમે ચમ પોહો?
એ તો પણ પૈસો શું છે, થોડું કોમમાં હતો એટલે હું પઉ કીધું.
હા, તે હવે ગયા ઘર પણ આ તમારે તો પાવાનું આવે છે.
હા પણ આ પૈસો થોડો કોમમાં હતો કે હું પાઈ દઉં છે મારા
એ પૈસા થોડો વહેલો મેકલ દે કોમથી.
એ તો પણ પૈસો શું છે કે હું આટલો તમે પો
આ શેઠ જેવા બન્યા હોય ને પૈસા હાથી રાખ્યો તોય તમે પાવા આવો, શરમ નહીં આવતી?
પી નહીં.
પીવા દો.
હજી પીવા દો, પીવા દો હવે.
હા પીવા દઈએ લે પૈસા પકડે.
તારે
પણ હવાનું પાણી પીધું નહીં તો પીવા દો.
ના મને યાર જોજે આવા લોકો કીધું થાય શેઠ થઈને તમે આવું કરો છો, પાણી પો છો.
આ તાબે જઈને આમ ખાટલા બેહી રહો, ખોટા તડકા મારો છો.
એટલે હું જઉં હો, તું પાણી પીને આય,
હા જો.
પૈસા પૈસા પાવા રાખ્યો હોય રાખવો પડે, પાવ ના પડે પૈસા.
હું જઉં હું જઉં હો. લે પાણી પી.
ઓ ઓ ઓ પીવા રાખો, તરસ્યો હવાનો છો.
પાણી
યો જો એની માં રેકા કઈ નહીં. જીવનભાઈ, પાડી અસલ લાજી.
યા રાગ રાગ પાડીની માં મરી ગયેલી છે એટલે એને બહુ હાથ ચંપાની છે. હું કીધું પૈસા એ બધી કાઢ, બધી કાઢ, શીલા શીલા બધી કાઢ.
હા હા, અરે
હા
બાંધી નાખો, પણ પાડી હારી ગમી મને.
અરે ચમ પાડી હું શું કરે તને?
પાડી કોઈ કરતી નહીં. આ જોઈએ ખાદાર ખાતી નહીં, ઊંધું પડી છે આમ.
ખાહે તાર ખાઈ માં મરી જઈ શકે એટલે બાપરે શું છે થોડી ગભરાય છે એટલે ખાય હો.
ઓહો, હા હા.
મારા પૈસાની જરૂર છે. આમ કહું જીવન બાપા જાય તાણો કોક મળશે થોડા ઘણા. મારા દિવાળી કરવા પૈસા જોશી થોડા ઘણા. જવા દે જીવન બાપા હાણામાં.
આવે તો કોક કોમ બતાવવું પડશે.
જીવન બા આવો,
આવો પૈસા. હા આયા, બોલો.
કહું થોડા પૈસાની જરૂર હતી આલજો દિવાળી પર.
હા પૈસા તને આલીશું બચી હો, પૈસા ના નહીં, પણ હું કહું એટલું કરી નાખીશ તું.
હા બોલો.
આ પેલા લાકડો ને આ બધું સોણ ને બધું ભરી કાઢે.
ભાઈ એમને નહીં થાય, પેલા પૈસા.
હા એકદમ એકદમ બચી, તને પૈસા હાલવાના જ છે, પૈસા છે કોઈને નહીં નાખવાના. તો આ સોણ ભરી કાઢી અને લાકડોને વેણી કાઢી, બરાબર, અને ભેંસોની ચાર લઈ આય. તો તને પૈસા પહેલા
ભાઈ આવો.
જા હેડે
હા હટજો.
હો.
હા હા હા
આ બધું કરી નાખ કમ્પ્લીટ, ઓકે હો.
હા હા
હું બેઠો છું. પછી આ વ્યવસ્થિત મળજે હારો.
હા જીવનબા હા
ઓવે જો તેને નાખી દે
હા હા
તો મારે ડોશીને શું છે, બાજરીના રોટલા કરવા માટે ભેગો કરું છું હું. એ પટે એટલે પાવડો લઈને વાય
હા પટી ગયું છે.
વ્યવસ્થિત ભરી કાઢજો.
હા હા જીવનબા,
હા ચો પોયલો ના રહો જોવા, અસલ ભરી કાઢ વ્યવસ્થિત ટોપ. અને પેલો લાકડો વચ્ચેથી વેણી લે કે લાકડો હજી અધૂરો જેમ મેલ્યો છે.
એ તો પેલો આ પાડી ખાતી હતી એટલે અધૂરો છું.
તો પૈસા કોઈ એકદમ નહીં હાલવાના, મારે કોમ કરીને હાલવાના છે.
હવે કેટલો ગાવડ કરે છે, સોણ સોણ કરે.
હવે સોણ વ્યવસ્થિત ભરી કાઢે. હવે કઈ તો પાછું કરે તું, હવે ભરી કાઢ કે ને
અરે ડાયરેક્ટ ઉકેડામાં જ જાય છે.
થઈ ગયું ઓકે.
હા ઓકે.
સારું.
હું તો સોટા ઓછા ના ત્યાં
પીયા નહીં.
ભાઈ ગોવા વાળા ગયો ને પૈસા ને આખો દિવસ ઊંડી ઊંડી બનાવી પૈસાની.
હા,
આ બેઠા પૈસા તો આ ભાઈ જીવણ લેવા તા હવે ના જીવણ વિચાર કરે બેઠો બેઠો.
જીવનભાઈ બેઠા છે, એમ પૂછશે ભાજ્યાનું હોય તો આપણે ઘણો જો હું આમ ફરી હું જોવા પાડવા હું જોવા
આવો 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 આવો
હું આવે
બેહો.
એ ભગવાન. હા
પછી પોણી પાજે.
હા જીવનબા,
વાહ ગોવિંદ ને રાજુભાઈ ને પોણી પા.
કોનો ભેંસો
આટલો રાખો તો
આવો આટલો
બે બે જોટો છે.
એ તો બે તો ઘણો થઈ ગયો અમારે.
આટલો પારકો તો એક રાખ્યો તો, પણ મારો બેટો શું છે,
તો પારકો બારકો રાખ્યો કે નહીં રાખ્યો?
હા,
પૈસા લઈને જતો રહ્યો.
ના ના, બીજો બીજો લાયા તા, વાત મળી હતી કે લાયા છે બીજો મહિના મહિનો થયો.
બીજો લાવ્યો છું, બીજો લાવ્યો છું, પણ ખેતરમાં ચાર લેવા જોયું
કાઠિયાવાડનો છે ને મારવાનો મારવાનો
ના, મારવાડનો છે, કાઠિયાવાડનો તો હોય એનું કામ નહીં કરવાનું કોમ.
જીવનબા
હા પછી તું આવ્યો?
પોણી
હા લાવ પાણી
ભાઈ.
અમારે એક જોતો તો
પી દે. આ ગોવિંદબાને રાજુબા બેન પાણી પી દે.
શું કામ કરાવ પારકો?
લો
બહુ સારું કરે છો
હા,
લે તો પકડીએ.
પારકું કામ સારું કરે. એટલે દિવાળી માટે પૈસા લેવાના છે કે એ કોમ તો સારું કરે છે.
ઓ
હોવે
અમારે એવો ખોળિયાલો કે
હવે હું જ નેટ નેટ લાવ્યો છું, હું ચોથી તમને ખોળી આલું કયો?
તેમ કહો કે હમણાં દે પૈસા ભરી કાઢી દે.
હમ
એ હાર્યો લઈ જો, ચો ના છે, અને
બીજા શું કેવું?
તમે
બીજો લઈ આલજો તમારા ભાળમાં હોય તો.
અમે તો પણ ખોળી છે, અમે લાવી ગયા આખી બીજો લાવી, અમે તો પણ ખોળવા આવી ગયા કે ભાડો કહેજો.
તો હા,
હા ભાળ હશે કેવું જ હોય, પૈસા એને આલવા જોઉં છું હો.
કેટલો પગાર કર્યો? હા,
પગાર એનું છે ચોવીસ હજાર.
ઓહો,
હોવે બધો ફંડ ફાળો બધું કપાય એવો રાખ્યો છે.
એક ભેંસો દોવા છે.
હોવે ભેંસો દોવા, નવરાઈ દે, ચાલ લાવે, સોણ ભરે,
ઓહો, તો તમે તો તમે ખાટલા ઊંઘાઈ રહેતા આયા પગ ઉપર પગ ચડી
બધું કરે. બસ મારે તો આરામ જ કરવાનું.
અમારે તો તબેલો છે ભાવ, એક એક નહીં ચાલે.
તો જીવન બાને તો હું છે કે તમે તો જીવનમાં શાંતિ યાર હું જ રહો, તમારે કશું કરવું નહીં.
હો ભેંસ્યું છે, હો ભેંસ્યું છે ને હો ગાયો છે.
ઓહો તો તમારે તો પારકો ભારે જ હોય તો
તાણ પછી
અળી ખમ જવું યાર.
બહુ ભારે જો.
જીવનબા
હા પછી
કહો દિવાળીના કોઈ પૈસા લેવા હાલ
હા બચી તને હાલવાના જ છે પૈસા, ચો ના પાડી.
આર્યો છે. હા આર્યો આર્યો, આ તો પૈસામાં જ બાજ કર્યો છે.
હા આવો આર્યો, આવો આર્યો આર્યો.
પૈસા આલજો
આપણે તો યાર રોજ તો આલી
હાર પૈસા તને હાલવાના જ છે બચી, પૈસા ના નહીં,
દિવાળીના.
પેલો હોય મહિને મહિને
પણ તું હવે એક દાનું ફેરથી ચાર લઈ આય.
આ ચાર તો ચારનું લાય લાય કરું છું, મને કશું રૂપિયો બતાવે નહીં તમે.
પછી આપડે પેલો બોર ચાલુ કરીને પેલા એરંડા છે ને બધા એરંડા પઈ દે.
એ તો પછી પાહુ તાઈ મને પૈસા હા થોડા પૈસા
પૈસા દિવાળી આપવા દે, દિવાળી પેલા તને પૈસા હું આલી દે બચી.
અમારા રસાકસી કરવી છે
તારે પૈસા જ જોવું છે કે
અલ્યા તા પૈસા
અરે બે જણ લાગે, એકલા લાયા છો?
ના? એકલા જ ઘેરથી નહીં,
એમ ઘેટી નહીં,
નહીં રે.
એમનામ છે.
ટીલની ઘેર
હોવે ટિલ્લી ટિલ્લી તો શીખર હું નહીં ઓળખતો ટિલ્લીને, પણ એ ટિલ્લી ટિલ્લી કોક કરે છે ફોનમાં.
હમ પણ લઈ આલો કે બાજુમાં તો
હા લઈ આલશું.
તા ફોન ભરે
કોમનો ટેકો થાય કે
હવે લઈ આલ લે, એ લાવીએ લાવીએ એવાને લાવીએ. તમે ટિલ્લી સાથે લઈ આવો છો?
એ થોડું બહાર જેલી છે, થોડા દાડા રવા જઈએ એટલે.
બહાર જઈ છે કોઈ બીમાર પડી છે?
ના બહાર જેલી.
હા તો બરાબર સાચું બોલજો.
હા હા બહાર જઈએ બહાર.
હોવે ના કે બીમાર પડી હોય તો કહેજો, આપણે દવા કરાવી દેવું.
ના ના બહાર જઈએ એટલે હું એકલો છું.
હોવે હવે જીવનમાં તો ખખડધમ છે બધું, બધી રીતે એવું છે,
હા તો સારો સારા
હા
કામ કમ્પ્લીટ કરશી તમારે.
જો હાથ બારજો
હા
જો હડો હવે તમે પેલા એરંડા પૈ આવો, ઊભા તો હડો.
મારવા આવે
હે અડશો નહીં, પાડીને અડશો નહીં, એમ ના જોવાય યાર, વગાડો યાર.
જોતો તો યાર ના વગર અમે ભેંસો બહુ બહુ ભેંસો રાખીએ એમ.
અને મારે પાડીનું છે ના એનું
સબ બનેલી હા ભાઈ, વસ્તુ
હા
ધરેટ લાગે તો તમારી તો પાડી માર તો મરી જાય,
વસ્તુ છે. એની માં ક્યાં થઈ?
ઓનમાં માં છે મારે
માં મરી ગઈ છે. એટલે અમે બહુ એનું શું છે જીવની પટેમ હાચવીએ છીએ.
લાડે ખોડી
લાઠી મોટી કરી છે તે આમાં આવી હો ડોકળી ગયેલી છે.
આ લાઠી મોટી કરી છે. આ ડોકળી જેલી કહેવાય યાર.
હા,
આ કેટલી મજબૂત છે
તમે બોલતા બોલતા શીખો કે બે છે નજરમાં રાખેલી હોય, નજરમાં આવતી છે.
સારું જો ખોડિયાલ છું હો.
અમે જઈએ જઈએ.
હા
અને ભાઈઓ હોય ને તો કહેજો.
હા હા ખોડિયાલો ભાજ્યો ભાજ્યાને પૈસા હાલવા રાખજો.
હા, ફોન કર્યો જે હોય તાને.
હા ફોન કરજો ભાઈ પૈસા.
હા ભાઈ ગોવા વારો
જીવનભા.
હો એ હા જા જા ભાઈ.
હું ચાલ્યા જાઉં છું. હા હેડો.
હા ને બસ દાબી લાવજે.
હા હા
હું જરા ભેંસો આપણે ધરાઈ રહી એવી.
હા હા.
એ હા
પૈસા શું કરો?
હો ઓય ને આ ચાર વાટે છે,
ભાઈ તમારે તો મથવાનું ચાલ્યું છે.
પણ પૈસાની જરૂર છે થોડી ઘણી. તે જીવન હાલતા જ નહીં કશું.
કશો કોઈ પૈસા પૈસા નહીં આવે ને, આવી જગ્યા હાથી ના રહેવાય.
માર તો એવો ઈલાજ છે, એક પાડી છે તે હાલ લેવી છે એને.
હા, કેટલા માલવાની? હું રાખી દઉં.
હમ તા તાઈ કયો.
હું તો હાલું સમજીને બે ત્રણ હજાર રૂપિયા,
હા હેડજો, પાંચ હજાર હાલજો, લઈ દો.
પાંચ હજાર પાંચ હજાર હેઠળ પાડી જેવું આમ હારી અમે જોયેલી હ, પણ પાડી મને તારે તારી રીતે જવાબદારી આવે પણ.
ઓહો હા હા, મારી મારી.
હા, એટલે હું જાવરીને લઈને હમ
હાલ હેડજો, ઈ કણ ઘેર હેડજો, હું સીધી પાડી છોડી આવતો.
હા હેડો, હા હેડો જોડો.
એ તો પેલા કોણ હો વાતો કરતા, હું તો પાડી છોડે તો વાટે વાટ થઈ ગયો હાલત.
હા, તમે સોરી આલો.
હાલ હેડો. હા અરે પાડી ને
ઓહો ભાઈ, એ બરકા બરકતી નહીં
નહીં પાડતી, આ તો ગરીબ ગરીબ ગાય જેવી છે.
તો તો વાંધો નહીં.
લ્યો હજુ હેડો નહીં ને કહો.
પૈસા વધુ મેકલાઈ દે જાવરીને તને.
હા હા વધુ નહીં, હા લઈ જવા વાત કરજે ને, પેલો આવી જા મારા ખેતર વાળો.
હો હા
આ વિશુભાઈ જો લાયા.
હા, હું એક જરા દિવાળી કરવા પૈસા ખૂટ્યા હતા કે એક વેચાઈ જ લાવ્યો છું.
હા,
વસ્તુ સારી છે ભાઈ. વાહ,
વસ્તુ સારી, પણ હું તમારું વિચાર પકડો હોકોર
મુકા અમારે આલો તો લેવી છે, વિચાર છે બાવા ધોતું નહીં કે એક ભેટ છે આલો તો એના ભેગું તાર ખાધે જાય.
ના. હા, કે હું તો મને તો પૈસા આલો, હું તો ના દઉં.
ચાલ દે ત્રણ હજાર રૂપિયા.
શું કિંમત છે?
હું તો આલું દસ હજાર રૂપિયા આલો, દસ હજાર રૂપિયા.
હા, તે કેટલા લાયા રે?
હું સાડા બારમાં લાવ્યો.
હા, પણ શેકડામાં તો દમ નહીં યાર.
શેગરી દમ નહીં, પણ શેગરી બેગરી પાડી બધી નહીં.
આમ બધું ગાયકા બાયકા જેવા
એ તો એને ચાર ખવડાવવા વખો તો પાડી બની નહીં.
પાડી બનીને તય બની ના. હે,
એટલે લેવી હોય તો આલું,
પાડી છે ને,
ત્રણમાં આલવે જ લઈ લઈએ.
ત્રણમાં ના લાય.
હા, તો ચાર કરી દઈએ
પાડી છે ને.
ના ના, ત્રણમાં ના લાય.
તો રાખો.
ભાઈ
ગોવિંદ તો લઈ લે, દસ તો દસ લઈ લે. હાલો વાસુભાઈ.
હા ના, હાલ હડો.
પૈસા
પૈસા કાલ પકડાઈ જઈએ. તઈ તો ભાડું છે ને આપણું ઘર તો.
આ તો લઈ જતા ભારી.
બસ બધા આવી જજો તાન.
ભાઈ ઠેરા જઈએ.
આ તો લઈ જતા.
લાવ તાન લઈ લા.
હેડ બચ્ચા,
હા, લઈ જાઓ, લઈ જાઓ, જાવરી લઈ જાઓ તે તાર.
લા ગોવિંદ પકડ લે. હા, આ તો હેડ ભાઈ.
બચ્ચા હેડ
મારે પણ હોમાં પૈસા ભરવાના છે.
આખો તો આખો.
બચ્ચા. હા.
હા તાન પૈસા બધા આવજો લે.
એ આવજે તા.
હા, હજુ પૈસા આવે.
હે પૈસાવાળામાં પલાવ મારી દેજે એટલો, એ પૈસો આવશે અમારે. અને આ પાડીએ જઈને પૈસા, એ પૈસા, હવે પૈસો નહીં કે પાડીએ નહીં. આ પૈસલો જો ને પાડીએ જઈ, મને એવું લાગે છે. મારે તો પૈસા લઈને જઈ બધું. ઓ પૈસા, પૈસો નહીં, મારે પાડીએ જઈને પૈસા આવી જાય.